ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી નારા સાથે હાલોલ પંથકમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન યોજાયું હતું. ભાદરવી સુદ ચૌદસ અનંત ચતુર્દશીના પાવન અવસરે સમગ્ર હાલોલ પંથકમાં દસ દિવસથી ભક્તજનોનું આતિથ્ય માણી રહેના મોંઘેરા મહેમાન એવા શ્રી ગણેશજીનું ભવ્ય વિસર્જન હાલોલ નગર સહિત તાલુકા પંથકમાં ભારે ઉત્સાહ, ઉમંગ અને આનંદભર્યા વાતાવરણમાં રંગેચંગે ધાર્મિક વાતાવરણમાં યોજાયું હતું. જેમાં આજે હાલોલ નગર ખાતે તેમજ તાલુકા પંથકના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી મોડી સાંજ સુધી ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગણપતિ વિસર્જનની યાત્રાના તમામ મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. જેમાં દર વર્ષની જેમ પરંપરાગત રીતે આ વર્ષે પણ હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં કુદરતી સૌંદર્યના ખોળે બિરાજતા ઐતિહાસિક વડા તળાવ ખાતે હાલોલ નગર સહિત તાલુકા પંથકની મોટી સંખ્યામાં નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે હાલોલ શહેરની બહાર પાવાગઢ રોડ પર આવેલ સિંધવાઈ માતાના મંદિર ખાતે આવેલ સિંધવાઈ તળાવ ખાતે પણ હાલોલ નગરની નાની નાની અને મધ્યમ કદની શ્રીજીની પ્રતિમાઓનું વાજતે ગાજતે ભારે ધાર્મિક વાતાવરણમાં પૂજાપાઠ સાથે વિસર્જન કરાયું હતું. જેમાં સવારથી લઈને મોડી સાંજ સુધી હાલોલ નગરના રાજમાર્ગો પર ગણેશ વિસર્જનની અનેક શોભાયાત્રા યોજાઈ હતી. જેમાં વાજતે ગાજતે ડીજેના સૂર તાલે તેમજ બેન્ડમાંથી રેલાતા ગણેશજીના ગીતો સાથે ભક્તજનો નાચતા ગાતા અને ગરબાની રમઝટ વચ્ચે આગલા વર્ષે જલ્દી આવવાના વાયદા સાથે શ્રીજીને ભાવભીની વિદાય આપી ગણેશજીનું વિસર્જન કર્યું હતું. જેમાં આજે ગણેશ વિસર્જનના પર્વને અનુલક્ષીને વહીવટીતંત્રની તમામ પાંખના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ખડે પગે સેવાઓ બજાવવામાં આવી હતી. હાલોલ શહેર અને તાલુકા પોલીસ તંત્ર દ્વારા સમગ્ર હાલોલ નગર સહિત તાલુકામાં ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી હતી. જ્યારે વડાતળાવ ખાતે વિસર્જન માટે તમામ સુચારુ આયોજન અને વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી. જેમાં વિશાળ અત્યાધુનિક ક્રેનની પણ વ્યવસ્થા કરાઈ હતી. ક્રેનના માધ્યમથી મોટા કદની અને મધ્યમ કદની પ્રતિમાઓનું વડા તળાવમાં વિસર્જન કરાતું હતું, જ્યારે હોડી દ્વારા નાની નાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. જેમાં વડા તળાવ ખાતે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, હાલોલ પ્રાંત અધિકારી, હાલોલ મામલતદાર, હાલોલ નગરપાલિકા પ્રમુખ સહિત પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો તેમજ લાગતા વળગતા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ વિસર્જનની કામગીરીની સમીક્ષા કરી હતી. હાલોલ bureau chief Jasmin Shah, Halol.